આજે પહેલી જુલાઈ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર ત્યારે ઝીરો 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 વન આવર્સ આ એક ઐતિહાસિક ઘડી છે સમગ્ર દેશમાં ગુજરાત રાજ્યમાં અને વડોદરા શહેરમાં આજે ત્રણ નયા નવા ક્રિમિનલ કાયદાઓનું અમલીકરણ શરૂ થઈ રહ્યું છે ભારતીય ન્યાય સંહિતા भारतीय नागरिक सुरक्षा संहिता अने भारतीय साक्ष्य अधिनियम 2023 गृह मंत्रालय भारत सरकार ना जाहिरनामा मुजे भाजी तारीख थी अमल मा आवी रही आई एक 1860 ती चाली रहला जे एक ऐतिहासिक लेजिस्लेटिव रेजिम हती आमा बदलाव लावी ने एक न्यू इंडिया ना એક ન્યૂ ઇનિશિયેટિવ તરીકે આજે આ નવા કાયદા અમલમાં આવી રહ્યું છે અને વડોદરા શહેર પોલીસને ગર્વ છે કે આપણે આ એક ઐતિહાસિક ઘડીનું સાક્ષી બની રહ્યા છીએ અને શહેર પોલીસ દ્વારા આ કાયદાના ઇમ્પ્લિમેન્ટેશન માટે તમામ પ્રકારના પૂર્વ તૈયારીઓ આપણા ત્રણ હજારથી વધુ પોલીસ અધિકારીઓને કર્મચારીઓને તાલીમ આપી છે જે આ કાયદા હેઠળ જે પરિવર્તનાત્મક યા ટ્રાન્સફોર્મેટિવ ચેન્જીસ જે લાવવાનું છે યુનિટિવ અપ્રોચથી એક જસ્ટિસ આધારિત ન્યાયિક વ્યવસ્થા આધુનિક તકનીકોનો ઉપયોગ અને ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીના જે ઇન્ડિયન ઇથોસ છે આના આધારિત આ કાયદા સાચા અર્થમાં ટ્રુ લેટર એન્ડ સ્પિરિટ આપને કહીએ ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે તે માટે પોલીસ વિભાગ તરફથી અને ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમના અન્ય જે હિસ્સાઓ છે એમના તરફથી પણ પૂર્ણ તૈયારી સાથે આજે આપણે ઇમ્પ્લિમેન્ટેશન કરી રહ્યા છીએ તો આજથી જ દાખલ થનાર તમામ ગુનાઓ આ કાયદા હેઠળ દાખલ થશે અને કાયદા હેઠળના જોગવાઈઓ મુજબ દરેક તપાસ કરનાર અમલદાર ઇન્વેસ્ટિગેશન પણ આ પ્રકારનું કરશે અને મને વિશ્વાસ છે કે આ નવા લેજિસ્લેટિવ રિઝીમ અંતર્ગત જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે તો શહેરજનોને ન્યાય આપવાની પ્રક્રિયામાં આ દિશામાં આ એક મહત્ત્વનું ઇનિશિયેટિવ છે અને આપણા આકા શહેર પોલીસ તરફથી ખૂબ મહેનતથી શ્રદ્ધાથી અને ઇમ્પ્લિમેન્ટ કરીને એમના એક જસ્ટિસ ડિલિવરીમાં એક ક્રિટિકલ વિંગ તરીકે પોલીસ કામ કરશે અને હું મારા સાથી અધિકારીઓ દરેક પોલીસ કર્મચારીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું આ મહત્વના ઘડીએ અને સાથે વિશ્વાસ કરું છું વિશ્વાસ છે કે અન્ય વિભાગો સાથે સંકલનમાં રહીને આપણે સંપૂર્ણપણે આને ઇમ્પ્લીમેન્ટેશનમાં સફળ રહીશું એકસો ચોસઠ જૂનો ખર્ચ જૂનો કાયદો કેટલો કેટલો પડકાર હતો જ્યારે હવે એને ઇમ્પ્લિમેન્ટ કરીને એના આ તરફ લઈ જવા મળે તો ભારતના જે પાર્લિમેન્ટ છે ઇન્ડિયન પાર્લિમેન્ટ એકસો ચાલીસ કરોડ જનતાના પ્રતિનિધિત્વ કરતાં પાર્લિમેન્ટ આ કાયદાઓને પાસ કરી છે આ એક વિભાગ માટે પડકાર છે અને હું મને વિશ્વાસ છે સારી રીતે એના ઇમ્પ્લિમેન્ટેશન કરીશું અને જે એક્સપેક્ટેશન છે આ પૂરું પાડીશું અને જનતાને સુરક્ષા સલામતી અને ન્યાય અપાવવાની દિશામાં આપણે સફળતાપૂર્વક કામ કરીશું સાહેબ સામાજિક દ્રષ્ટિએનો શું બદલાવ થશે કોઈ ડિસ્કશન નહીં કરતા સર આઈપીસી આઠરા ત્યાં સુધી ગુનો દાખલ હવે નવા કાયદા પ્રમાણે શું દાખલ થશે દરેક ગુના નયા કાયદા હેઠળ દાખલ થશે ભારતીય ન્યાય સંહિતા આઈપીસી અત્યારે આપણે ભારતીય ન્યાય સંહિતા છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા છે અને ભારત સાક્ષ ભારતીય સાક્ષ અધિનિયમ છે કે આઈપીસી સીઆરપીસીને એવિડન્સ એક્ટના જગ્યા લઈ રહ્યા છે આના અંતર્ગત આપણા તમામ સમગ્ર જે નવા રિઝીમ છે લેજિસ્લેટિવ રિઝીમ આ પીપલ સેન્ટ્રિક છે નાગરિકોને વધુ અનુકૂળતા થાય તે માટે ઇ એફઆઈઆર કેટલાક નાગરિકોના હકને પ્રોટેક્ટ કરવા માટેની જોગવાઈઓ અને સિનિયર સિટીઝન મહિલાઓ બાળકો એમના સુરક્ષા માટે ખાસ જોગવાઈઓ આ એક્ટમાં છે મને વિશ્વાસ છે શહેરીજનો આ કાયદાના ઇમ્પ્લિમેન્ટેશનમાં આપને સહકાર આપશે અને એમના સાથ સહકારથી ઇમ્પ્લિમેન્ટેશન સારી રીતે કરી શકીશું યુ